જિલ્લા કલેકટર આનંદ પટેલએ અસરગ્રસ્ત રાપર તાલુકાની મુલાકાત લીધી. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વીસ ઇંચ વરસાદ પડતા અનેક જાહેર માલ મિલકતને નુકસાન થયું છે, જેમાં સામખિયાળી, રાધનપુર નેશનલ હાઇવે ચિત્રોડ, રાપર, ધોળાવીરા નેશનલ હાઇવેનો રોડ ધોવાઈ ગયો છે. તો મેવાસા તથા અનેક ડેમો વધારે પાણીથી ઓવરફ્લો થયા છે, અનેક જગ્યાએ તૂટી ગયા છે, અનેક ખેતરો તથા અન્ય જાહેર માલ મિલકતને ભારે નુકસાન થયું છે. તે અંગેની રૂબરૂ માહિતી મેળવવા માટે રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જિલ્લા કલેકટર આનંદ પટેલએ અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને માહિતી મેળવી હતી, જેમાં મેવાસા ડેમ તૂટી ગયો છે તે સ્થળ તથા ગાગોદર પાસે નેશનલ હાઇવેની મુલાકાત લઈ જાત માહિતી મેળવી હતી. ઉપરાંત રાપર મામલતદાર કચેરી ખાતે મહેસૂલ પંચાયત, પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ, નગરપાલિકા સહિત તમામ વિભાગોના અધિકારીઓની મિટિંગ લીધી હતી અને સ્પષ્ટ સૂચનાઓ આપી હતી કે તાત્કાલિક અસરથી આ કામગીરી પૂર્ણ કરવા માટે ટીમો બનાવી કામે લગાડી દો. ઉપરાંત જે સ્થળ પર પાણી ભરાયા છે તેવી જગ્યાએ દબાણો દૂર કરવા માટે તેમજ ખેતરોમાં ધોવાણ થયું છે તો ચોમાસુ પાકનું નુકસાન માટે સર્વે કરવા માટે સૂચના આપી હતી. રાપર મામલતદાર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ વરસાદ દરમિયાન વહીવટીતંત્રની નિષ્ક્રિયતા અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. પોલીસ, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકા દ્વારા જો કામગીરી કરવામાં ન આવી હોત તો અનેક લોકો તથા પશુઓ મોતને શરણ થયા હોત. રાપર સ્થાનિકે શરૂ કરવામાં આવેલ કંટ્રોલ રૂમ નંબર પર કોઈ ફોન ઉપાડવામાં આવતા ન હતા, તો રાપર તાલુકાના લગભગ ગામમાં કોઈ જવાબદાર કર્મચારીઓ હાજર ન હતા. ઉપરાંત નુકસાની અંગે તથા કર્મચારી બાબતે રજૂઆત કરવામાં આવતા કલેક્ટર દ્વારા તેમનો ઉધડો લેવામાં આવ્યો હતો. આગેવાનોએ તાત્કાલિક ધોરણે લોકોને રાહત પેકેજ અંગે રજૂઆત કરી. કલેક્ટરની મુલાકાત સમયે પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, રાપર મામલતદાર H B Vaghela, Gagodar P I V S Angle, નાયબ મામલતદાર એસ બી ઘાસુરા, માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેર S P Ramjiyani, chief officer Tarundan Gadhvi, જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક જે એમ ટાંક, એસ ટી ચૌધરી, કાર્યપાલક ઇજનેર શ્રી પંચાયત સિંચાઈ વિભાગ ભુજ કેવી ટેલર, નાયબ કાર્યપાલક ઇજનેર જળ સિંચન પેટા વિભાગ રાપર બાલાસર પીએસઆઈ વી એ ઝા તથા તાલુકાના તમામ જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાપર તાલુકામાં અ, ખૂબ સારો વરસાદ અ, વરસેલો છે. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો સંપર્ક વિહોણા કે એવા કોઈ અ, ગ્રામ વગેરે નથી અને જ્યાં પણ નાની મોટી કામગીરી કરવાની થાય છે તમામ તંત્ર તરફથી આ કામગીરી કરવામાં આવી રહેલી છે. મોટાભાગના ગામોમાં જે અ, વીજળી બાબત છે તો પીજીવીસીએલ તરફથી આ કામગીરી કરવામાં આવેલી છે અને જ્યાં પણ હજુ પણ નાના મોટા પ્રશ્નો હશે તો એ બાબતે પણ પીજીવીસીએલની ટીમ ગ્રાઉન્ડ લેવલે અત્યારે કામ કરી રહી છે. જે પણ રસ્તાઓ અને ડેમેજ વગેરે થયું છે ત્યાં આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત અને ઉપરાંત નેશનલ હાઈવે તરફથી પણ એમની ટીમો કામ કરી રહી છે હાલમાં, અને આગામી એકાદ દિવસમાં જે પણ નાના મોટા કામો ત્યાં કરવાના હશે એ પણ ઝડપથી પૂર્ણ થાય અને ત્યાં એપ્રોચેબલ થઈ શકે આરામથી એ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ તરફથી એમની જે નિયત હોય છે એ પ્રમાણે નિયત ફોર્મેટ હોય છે એ લોકોનું, તો એમની સૂચના પ્રમાણેની એ કાર્યવાહી જિલ્લા પંચાયત તરફથી કરવામાં આવતી હોય છે.
સર.
અત્યારે જે પાણી પુરવઠા, P G V C L, R N B, national highway, health department અને સ્થાનિક ગ્રામ પંચાયત વગેરે તરફથી પ્રાથમિક દ્રષ્ટિકોણથી જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી ઓલમોસ્ટ પૂર્ણ કરવામાં આવેલી છે અને જ્યાં પણ બાકી રહેતી કામગીરી છે એ કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. મેં વાત કરી એમ national highway, R N B state, R N B panchayat એમના લાગુ પડતા જે રસ્તાઓ છે એ રસ્તાઓ પ્રાથમિક દ્રષ્ટિએ એપ્રોચેબલ થાય એ તમામ કામગીરી એમની ટીમ દ્વારા કરવામાં આવી રહેલી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.